જય સીતારામ. ઈશ્વરનો માર્ગ પકડવા, આત્માનો અનુભવ કરવા, અને આત્માનો અનુભવ ના થાય ત્યાં સુધી ઈશ્વરનો અનુભવ થતો નથી. તો એના માર્ગ, દાખલા તરીકે આપણે બીમાર પડીએ તો કોઈ ગોળીથી પણ રોગ મટી જાય, પછી કોઈ દવાની બાટલીથી રોગ મટી જાય, કોઈ ઇન્જેક્શનથી રોગ મટી જાય. આ બધા અલગ અલગ માર્ગ છે. માનો કે અહીંથી પચાસ કિલોમીટર તમારા શહેરમાં જવું હોય કે મારો અમારે સાણંદથી અમદાવાદ જવું હોય તો એના અલગ અલગ રસ્તા હોય, ચાર બાજુથી જવાતું હોય. ગમે તે બાજુથી જાઓ પણ મૂળ પહોંચવાનું અમદાવાદ. પછી એની તમે ચાલતા જાઓ, સાયકલ લઈને જાઓ, સ્કૂટર લઈને જાઓ, ગાડી લઈને જાઓ, બસમાં જાઓ, રિક્ષામાં જાઓ, ટ્રેનમાં જાઓ, એ મહત્વનું નહીં, પણ પહોંચવું અમદાવાદ એ જરૂરી છે. તમે કયો માર્ગ પકડ્યો, કયું સાધનમાં જાઓ છો એ મહત્વનું નથી. આ બધા ત્યાં પહોંચાડવા માટેની વ્યવસ્થા છે. રસ્તાની વ્યવસ્થા ના હોય તો જઈ ના શકીએ, સાધન ના હોય કે પગ ના આલ્યા હોય તો આપણે પહોંચી ના શકીએ. જેમ આ બધા સાધનો વ્યવસ્થાના છે, ત્યાં પહોંચવું એ જ મહત્વનું છે. એમ તમે કથામાં જાઓ, પૂજામાં જાઓ, સત્સંગમાં જાઓ, કોઈ ગુરુના આશ્રયે જાઓ, કોઈ ભજન સાથે જોડાઓ, એ બધા માર્ગ છે એ ઈશ્વર તરફ જવાના માર્ગ છે. પછી આપણે એ જવાનું જગ્યા ભૂલી જઈએ અને કહીએ કે ગાડી સારી હતી, આજે રસ્તો આ ટનાટન બનાવેલો હતો, એ બધી જરૂરી નહીં, એ જરૂરી નથી. એ વસ્તુની જે આપણે પડીએ છીએ એટલે મૂળ જ્યાં જે ઉદ્દેશ માટે ગયા હતા એ કરી શકતા નથી. તો કોઈ સંતો કથા સત્સંગ ભજનમાં તમારે મૂળ વસ્તુ જે છે, જે લેવાનું છે, માર્ગ છે ગોતવાનો, એમાં જ ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. જેમ તમને ફેફસામાં તકલીફ હોય તો ડોક્ટર એક્સરે સામે લઈ જશે તો તમારી ફેફસા દેખાશે, તમારા કપડા શું પહેર્યા, તમે કેવા કલરના પહેર્યા, એથી કોઈ લેવા દેવા નથી. એમ સદગુરુ સંતો સત્સંગ ભજન દ્વારા એમને જે અનુભવ કર્યા છે એના દ્વારા તમે આત્માની ઓળખ કરવાના માર્ગ બતાવે છે. જય સીતારામ.